ઘણા સમય પહેલાં કીર્તિ પટેલ અને ગમન ભુવાજીના કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું, જે કીર્તિ પટેલે પોતાના ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા પર નાખ્યું હતું. તે જોઈને ગમન ભુવાજીના ફેન્સે રોષ ભરાયો હતો કે તે ગમન ભુવાજીનું કોલ રેકોર્ડિંગ શા માટે વાયરલ કર્યું. તેના લીધે કીર્તિ પટેલ ગમન ભુવાજીના ઘરે ગઈ અને તેની વાતચીત કરી અને શું વાતચીત કરી છે તે એ વિડીયોમાં જોવા મળશે. તો.
પણ મારી સત્યની લડાઈમાં કોઈએ મને સાથ આપ્યો કે ના આપ્યો, પણ આજે હું ગમન ભુવાજીને ત્યાં આવી છું અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો હતો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો, પણ આજે મને ગર્વ છે કે ના, સાચા માણસ પણ દુનિયામાં છે. ભુવાજી, તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો?
નમસ્કાર. હા, આવેલા.
બસ આટલું જ મારે જોતું હતું ને. હું આજે દીપુમા પાસે એટલું માંગુ છું, જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ.
નમસ્કાર મારા વાળા ચાકો મિત્રો, જય દીપોમાં, જય માતાજી. મિત્રો, બેનને આપણે કંઈ છે નહીં, એટલે ખોટા કોઈ વિડીયો એડિટિંગ કરીને કોઈને યુટ્યુબમાં ચડાવવા નહીં. બધાને મારે બધાને નમ્ર વિનંતી છે, મારા ચાહક મિત્રોને, સમાજને, અઢારે વરણને, બધી સમાજને, મારા જેટલા પણ ચાહક મિત્રો છે, મારા સેવક છે, દીપોમાના ભગત છે, જેટલા બી છે, તમે આટલી બધી લાગણી દર્શાવી એ બદલ ખૂબ ખૂબ આભાર. બેનને પણ કંઈ છે નહીં, આપણે પણ કંઈ છે નહીં, એ એમની પર્સનલ વાત છે અને ક્યારે હતું બી નહીં.
હતું જ નહીં ક્યારે.
એટલે દરેકને મારી નમ્ર વિનંતી કે ખોટું કોઈ આવા મેસેજ આપીને અને આવા વિડીયો બનાવીને કોઈને વધારવા નહીં. જય દીપોમાં, જય માતા.
જય દીપુમા.